પાટણની HNG યુનિવર્સિટીમાં MBBS કૌભાંડમાં મોટી કાર્યવાહી થઈ છે, જેમાં કૌભાંડના 7 વર્ષ બાદ આખરે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. MBBSના પ્રથમ વર્ષમાં નાપાસ વિદ્યાર્થીઓને પાસ કર્યા હતા. તેમાં યુનિવર્સિટીએ બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે, જેમાં MBBS કૌભાંડમાં 6 લોકો સામે નામજોગ ફરિયાદ નોંધાઈ છે. HNGU કુલપતિ ડોક્ટર કેસી પોરિયા અને રજિસ્ટ્રાર RN Desai ફરિયાદ આપવા પહોંચ્યા હતા. તેમાં બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદની પ્રક્રિયા શરૂ કરી હતી. રાજ્ય શિક્ષણ વિભાગની ટીમ દ્વારા તપાસ કરેલ અહેવાલ અને કૌભાંડમાં સંડોવાયેલ શંકાસ્પદના નામ યુનિવર્સિટી દ્વારા પોલીસને અપાશે. સમગ્ર MBBS કૌભાંડ પર નજર કરીએ તો MBBSના પ્રથમ વર્ષમાં 3 નાપાસ વિદ્યાર્થીઓને પાસ કરવાનું કૌભાંડ થયું હતું, જેમાં 3 વિદ્યાર્થીઓની ઓરિજિનલ ઉત્તરવહી બદલી તેની જગ્યાએ અન્ય જગ્યા પર લખેલી ખોટી ઉત્તરવહી ઊભી કરી તેમાં ગુણ વધારી અને ખોટું રીએસેસમેન્ટ રેકોર્ડ ઊભું કરી નાપાસ વિદ્યાર્થીઓને પાસ કરવાનું કૌભાંડ રચાયું હતું.
17/3/25ના રોજ યુનિવર્સિટીમાં કારોબારીની સભા મળેલી અને એ સભાની અંદર જે એફિડેટો રજૂ કરવામાં આવેલી હતી એ એફિડેટોના આધારે સર્વ કારોબારી સભ્યોએ રજિસ્ટ્રારશ્રીને આ ગુણ કૌભાંડમાં ફરિયાદ નોંધાવવાની સૂચના આપવામાં આવેલી હતી. એટલે કારોબારી પૂર્ણ થયા પછી એ જે એફિડેટો હતા એ એફિડેટોના આધારે પાટણમાં બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે અને એ ફરિયાદ ઉપર નોંધાવ્યા પછી જે જે ઈસમોના નામ બહાર આવે એમને પણ આગળની કાર્યવાહીમાં અંદર લેવા એવું ફરિયાદમાં જણાવેલું છે.
કોની કોની સામે નોંધાઈ છે?
એટલે એફિડેટની અંદર જે ઈસમોના નામ હતા કે MBBSમાં જે વિદ્યાર્થી 3 વિદ્યાર્થીઓએ એફિડેટ કરેલું છે કે એમાં 2 વિદ્યાર્થીઓએ એફિડેટ કરેલું છે કે આ નામના પરીક્ષામાં રોજમદાર તરીકે કામ કરતા 2 વ્યક્તિઓ અને મીડિયેટરી જે મધ્યસ્થી તરીકે એક વ્યક્તિ હતો, એ 3 ઈસમોએ અમને આ રીતેનું કૃત્ય કરવા માટેનું તૈયારી કરેલી. એના આધારે પોલીસે શંકાના દાયરામાં લઈ અને એમના ઉપર સીધી ફરિયાદ પાડવામાં આવેલી છે. આ કેસ ઉચ્ચ શિક્ષણ કમિશનરની પાસે હતો, કારણ કે કારોબારી છે એ યુનિવર્સિટીની સર્વસત્તાધીશ સિન્ડિકેટ છે,
એક જે હતા એની વાત.
પરંતુ જે હતા એટલે રોજમદાર કર્મચારી પરીક્ષા નિયામકશ્રીઓએ જે જેને કામગીરી આપે તો એ કામગીરી થાય તે પૂરતા જ રોજમદાર કર્મચારીઓ લેવામાં આવતા હોય છે.
પોલીસ સ્ટેશનમાં કેવા પ્રકારની ફરિયાદ નોંધાઈ છે?
પોલીસ સ્ટેશનમાં ફરિયાદમાં કે ભાઈ આ જે ઈસમો છે એમના ઉપર ફરિયાદ નોંધવામાં આવેલી છે અને એમાંથી જે પણ બીજા નામો આવે તો એને પણ સમાવેશ કરીને આગળની કાર્યવાહી કરવી.
એડહોક ધોરણે લખેલું છે અંદર ફરિયાદમાં, જે બે કર્મચારીઓ છે એડહોક ધોરણ એટલે શું અર્થ થાય?
હા, એડહોક એટલે રોજમદાર કર્મચારી કે જે દૈનિક વાઉચર ઉપર એમનું નક્કી કરેલું મહેનતાણું હોય છે એ પ્રમાણે બોલાવવામાં આવતા હોય. ડૉક્ટર જે જે વોરા એ સમયે કેમેસ્ટ્રીના ડિપાર્ટમેન્ટના હેડ હતા, એટલે એમને રીએસેસમેન્ટની જવાબદારી સંભાળેલી, પણ એની નીચે કાર્ય કરનાર કેટલાય રોજમદાર કર્મચારીઓ હતા અને જે એફિડેટ રજૂ કરવામાં આવેલી છે એ એફિડેટમાં સ્વયં સ્પષ્ટ રીતે જે વિદ્યાર્થીઓના નામ છે એમને પોતે કબૂલ્યું છે કે ભાઈ અમે આ કરેલું છે. એટલે પહેલા એ કૃત્ય કરનાર લોકો પાસેથી આ વિગતોની આધારે ફરિયાદ નોંધવામાં આવી છે અને આગળમાં જે જેના નામ થશે એના ઉપર પણ કાર્યવાહી થશે.
સાહેબ, આ તમામ તપાસના જે રિપોર્ટો છે તેનો લગભગ 2 વર્ષ જેટલો સમય વીત્યા બાદ આજે આટલા લાંબા સમય બાદ કેમ ફરિયાદ દાખલ કરવામાં આવી?
એટલે મને એવું લાગે છે ત્યાં સુધી ઉચ્ચ શિક્ષણ કમિશનરની કચેરી જ્યારે આ કેસોને પોતાના પાસે હોય અને એમાં જે જે જરૂર જણાતી હોય એ આધારે તપાસો મૂકતી હોય છે અને એ રિપોર્ટો ત્યાં સબમિટ થતા હોય છે. એટલે સીબીઆઈની જ્યારે તપાસ થઈ એ સીબીઆઈનો તપાસનો રિપોર્ટ પણ યુનિવર્સિટીને મળેલ ન હતો અને યુનિવર્સિટી એક સ્વાયત્ત સંસ્થા હોય એની જે સિન્ડિકેટ છે એ સિન્ડિકેટ પોતાના કર્મચારીને નાની કે મોટી સજા કરવી એ 1971ના શિસ્તના નિયમના આધીન કરતી હોય છે, એટલે એ સિન્ડિકેટના પરવીમાં આવતી હોય છે. અને જે બાબતો સરકારશ્રીમાં હતી એ દેરાએ પણ કદાચ ન્યાયિક રીતે બહુ પ્રોસેસ કરી અને ખોટા માણસો ન આવી જાય એ પ્રકારની પ્રક્રિયાઓ પણ થયેલી માલુમ પડે છે.